Krushi Vatsalam, હું કલ્પેશ પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, કહેવાય છે ને કે કપાસ એટલે કે સફેદ સોનું, અને આ સફેદ સોનું જે છે આપણા ખેડૂતો નિપજાવે છે. અને ખાસ કરીને ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે યુનિવર્સિટી અને કેવીકે કામ કરે છે. ત્યારે કપાસ પાકની અંદર અલગ અલગ ભલામણ પણ કરવામાં આવે છે. કયા પ્રકારની ભલામણ કરવાથી ખેડૂતો વધુ સારું ઉત્પાદન કરી શકે. અને કપાસ પાકની અંદર એક એવી પણ સમસ્યા છે કે બે ત્રણ વીણી જો કરવામાં આવે ને લાંબા ગાળા સુધી પાક રાખવામાં આવે તો એમની અંદર ગુલાબી ઈયળ પણ આવી જાય છે. ત્યારે હાલ કેવીકે દ્વારા, કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકો દ્વારા કપાસ પાકને ઘનિષ્ઠ રીતે વાવેતર એટલે કે સાંકડે ગાળે વાવેતર કરવાની વાત કરવામાં આવી છે. ત્યારે આપણે અમરેલી જિલ્લાના લાઠી ગામના ખેડૂત વજુભાઈ શંકર કે જેઓએ આ પ્રકારનું વાવેતર કર્યું છે. વજુભાઈ, તમારું સ્વાગત છે. વજુભાઈ, ખાસ કરીને તમે કેટલા વીઘાની અંદર કપાસનું વાવેતર દર વર્ષે કરો છો?
દર વર્ષે એક એક હેક્ટરમાં હું વાવેતર કરું છું, તો મને એમાં સારું ઉત્પાદન મળે છે. લાગત હું ત્રણ બાય એકની જાળીએ વાવું છું. વીસથી પચીસ મણ લગી કપાસ આની અંદર થાય છે અને દિવાળીએ પાછો નીકળી જાય છે, એટલે પણ આપણને શિયાળુ પાક કરવાની પણ સરળતા રહેશે અને બહુ ઓછો ખર્ચ થાય છે. લાલ ઈળ આવવાનો પ્રશ્ન રહેતો નથી, કારણ કે દિવાળી પછી લાલ ઈળ જે આવે છે એ ટાઈમે આપણો કપાસ નીકળી ગયો અને શિયાળુ પિત્ત થઈ જાય છે.
અચ્છા વજુભાઈ, ખાસ એ વાત કરવાની કે તમે વાત કરો છો કે ઘનિષ્ઠ વાવેતર તમે ઘણા સમયથી કરો છો, પણ આમનું માર્ગદર્શન સૌથી પહેલાં તમને ક્યાંથી મળ્યું?
કે ભાઈ કૃષિ કૃષિ યુનિવર્સિટી દ્વારા, કેવીકે દ્વારા જે આ તાલીમ આપવામાં આવે છે અને ત્યાં તાલીમ આપવામાં આવે છે એના દ્વારાથી મેં આ જોઈ અને આ વાવેતર કરું છું અને મને સારો લાભ મળે છે.
અચ્છા, ખાસ ખાસ કરીને તમે જે આ વાવેતર કર્યું છે ખૂબ સરસ વાવેતર છે. તો આ આ વાવેતરની અંદર તમને અંદાજે માની લો કે તમે શરૂઆતમાં કઈ જાડીએ વાવતા હતા ને હવે કઈ જાડીએ વાવો છો?
હું છ બાય પાંચ બાય છ બાય એકની જાળીએ વાવતો હતો, હવે ત્રણ બાય એકની જાળીએ અટાણે વાવું છું. અને હું તો એમ કહું છું ખેડૂતોને આ રીતે વાવવું જોઈએ અને સારો લાભ મળે એ માટે આ સરળતાથી છે અને વાવવાની જરૂર છે. આવું એક હેક્ટર બે હેક્ટરમાં ખેડૂતો એવા
અચ્છા, તમે તમે ખેડૂતોને વાવવાની વાત કરો છો તો કંઈક બેનિફિટ તો હોવો જોઈએ ને? તો તમે આ ઘનિષ્ઠ વાવેતર કરો છો તો શું ફાયદો થાય છે? કઈ રીતે ઉત્પાદનમાં ફાયદો થાય છે? કઈ રીતના છોડવા બેસે છે? શું છે?
તો એવું એમાં એવું છે કે આપણે રેગ્યુલર વાવીએ ને તો છથી સાત હજાર છોડ થાય છે એક હેક્ટરમાં, અને જો આ રીતે વાવીએ ત્રણ બાય એક તો ચૌદ હજાર છોડ થાય છે. એના હિસાબે આપણને સીધો છોડ ડબલ થાય એટલે સીધું જ ડબલ ઉત્પાદન આપણને મળે છે. અને બીજું રેગ્યુલર સમયમાં મેં કીધું દિવાળીને આળે ગાળે નીકળી જાય છે દેવ દિવાળીથી, તો તમને શિયાળુ પિત્ત કરવામાં બહુ સારી સરળતા અને નવું પિત્ત પણ થઈ શકે છે. એના હિસાબે આપણને મોટો બેનિફિટ થાય છે.
મિત્રો, એક વાત આપણે ખાસ એમને પૂછવાની રહી. એમણે એક વાત કરી કે એક જ વીણી, વજુભાઈ, એક જ વીણી કેમ? શું કઈ રીતે શું રીતે કઈ રીતે ફાયદો થાય એક વીણીથી?
એક વીણીમાં કંઈક નજીક વાવેતર હોય એટલે એકી સાથે દિવાળીને આળે ગાળે એક જ વીણીમાં નીકળી જાય, કારણ કે સારો માલ ઉત્પાદન મળી જાય એટલે આપણને એમ થાય ઘણું થઈ ગયું, રાખીએ તો લાભ થાય, પણ એક જ વીણીમાં ઘણું ખરું આપણને વીસ મણ, પંદરથી વીસ પચીસ મણ નીકળી જાય, તો એના માટે આપણને એ મોટો બેનિફિટ થાય છે.
મિત્રો, ખરા અર્થમાં એમ કે બહુ લાંબા ગાળે નહીં પણ ટૂંકા ગાળાની અંદર વાવેતર કરવામાં આવે તો એક વીઘાની અંદર તમે ડબલ જેટલું વાવેતર કરી શકો છો. આ ડબલ છોડ છે એટલે ડબલ આવક પણ થવાની છે અને એમને લાંબો સમય સુધી રાખવાની જરૂર નથી પડતી અને આપણે શિયાળુ પાક પણ લઈ શકીએ છીએ. આટલા બધા ફાયદા જે છે એ આ કપાસ પાકમાં આ રીતે વાવવાથી થાય છે. તો તમારે પણ આ બાબતમાં આગળ વધવું જોઈએ અને તમારે પણ કૃષિ યુનિવર્સિટી અને કેવીકે સાથે જોડાયેલ રહેવું જોઈએ, તો તમે આ પ્રકારે વજુભાઈની જેમ સમૃદ્ધ ખેતી કરતા થઈ જશો. કેમ વજુભાઈ, બરોબર ને?
રેડી સાહેબ.
તમારી આવકમાં કેટલો વધારો થયો છે?
સાહેબ સીધો ડબલ જ, દસ મણ થતો ત્યાં સીધો વીસ મણ ને પાછો દિવાળીએ નીહરી જાય સાહેબ. એટલે એના હિસાબે ડબલ ઉત્પાદન લઈ કે ડબલ પીત થાય. એટલે શિયાળુ રવિ પાકમાં પણ બહુ સારી ઉત્પાદન લઈ શકીએ. એટલે સાહેબ એનો બહુ મોટો બેનિફિટ. આમ તો હું એમ કહું કે ચાર ગણો લાભ થાય, પણ હું બે જણો ગણો તો એમને બતાવું છું કે ડબલ છોડ થાય એટલે ડબલ ઉત્પાદન તો સીધું મળી જાય. શિયાળુ પાક પાણી હોય તો સારું સાહેબ મળે, એટલે ત્રણથી ચાર ગણો પણ ઉત્પાદન મળી શકે છે.
મિત્રો, ખરા અર્થમાં ખંતથી ખેતી કરવાથી આવક વધે છે અને સમૃદ્ધ બની શકાય છે. તો મિત્રો, આવી જ વાતોને નવી રજૂઆતો સાથે આવી જ વાતોને નવી રજૂઆતો સાથે ફરીથી મળતા રહેશું. ત્યાં લગી રજા આપશો. નમસ્કાર.